પલસાણાની સ્કૂલોમાં નાના બાળકોમાં ધાર્મિક કાર્યોમાં રુચિ જાગે અને તહેવારોની સમજ મળી તે હેતુસર જન્માષ્ટમીની ઉજવણી કરાઈ.
બાળકોમાં ધાર્મિક કાર્યોમાં રુચિ જાગે તેમજ હિન્દુ ધર્મના તહેવારોની સમજ તથા તેનું મહત્વ સમજાય તે ઉમદા હેતુસર પલસાણા ખાતે આવેલા ડીબી હાઈસ્કૂલમાં જન્માષ્ટમી પર્વ રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. પવિત્ર શ્રાવણ માસનો સોમવારે જન્માષ્ટમીનો તહેવાર છે, ત્યારે તમામ શાળાઓમાં રજા હોવાથી આજે જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પલસાણાની ડીબી હાઈસ્કૂલ ખાતે ધાર્મિક પ્રવૃત્તિઓ થકી કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બાલભવન તેમજ પ્રી પ્રાઇમરીના નાના ભૂલકાઓ રાધાકૃષ્ણ પરંપરાગત વસ્ત્રો પહેર્યા હતા. જન્માષ્ટમી પ્રસ્તુતિમાં કૃષ્ણ જન્મથી લઈ સંપૂર્ણ જીવનના ચિત્રો અને કૃતિઓના નાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. જેમાં કૃષ્ણ જન્મ, મટકી ફોડ, પારણા ઝુલાવવાની સાથે સાથે પૂજા અર્ચના, અભિષેક, આરતી કરતી વખતે ફૂલ અને કપૂરની સુવાસ તેમજ ઘંટીના રણકારથી શાળામાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. કૃષ્ણ જન્મ, માટી ખાતો કનૈયા, માખણ ખાધો કનૈયા, જસોદાનું વલોણું, લાકડ મન ગાયો ચરાવતો કનૈયો, કૃષ્ણ સુદામા મિલન, ગોવર્ધન લીલા, રાસલીલા જેવા પ્રસંગો દર્શાવવામાં આવ્યા હતા.
શ્રી મહાદેવ દેસાઈ શિક્ષણ સમાજ સંચાલિત શ્રી ડીબી હાઈસ્કૂલ પલસાણાના પૂર્વ પ્રાથમિક વિભાગમાં 800 સૃષ્ટિના નાથ, જગતનો તારણહાર એવા ભગવાન કૃષ્ણના જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમીના અનેરા પર્વનું આનંદ ઉલ્લાસમય આજ ઉજવણી કરવામાં આવી રહી છે. આપણી ભારતીય સંસ્કૃતિ એટલે ઉત્સવપ્રિય સંસ્કૃતિ. આપણે અમારી શાળામાં દરેક તહેવારોનું ઉજવણી કરીએ છીએ. બાળકમાં નાનપણથી જ ધર્મ પ્રત્યેની રુચિ કેળવાય, એનો ચોક સંકોચ દૂર થાય અને સ્ટેજ કોન્ફિડન્સ વધે અને વિવિધ જે તહેવારો ઉજવાય એની પાછળ બાળકને સમજ કેળવાય એ હેતુસર અમારી શાળામાં દરેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. અને આજે એના અનુસંધાનમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે જુનિયર કેજી, સિનિયર કેજી અને બાલવાટિકાના વિદ્યાર્થીઓ દ્વારા બે ગીતની સુંદર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કૃષ્ણ જન્મથી એની બાળ લીલાઓ સુધીનું આવરણ કરવામાં આવ્યું હતું. અંતે મટકી ફોડ અને પંજેરીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ઘણા બધા વાલીઓ ઉપસ્થિત રહી અમારો આનંદ ઉલ્લાસ વધાર્યો હતો. જન્માષ્ટમી પર્વની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામના.
આમાં કયા કયા પાત્રોનો રોલ કરવામાં આવ્યો હતો?
જન્માષ્ટમી પર્વની ઉજવણીમાં કૃષ્ણ જન્મ, પછી બલરામ અને કૃષ્ણ, માટી ખાતો કનૈયો, ગોવાળો સાથે ગાય ચરાવતા કાનુડો, માતા યશોદાને ફરિયાદ કરતી ગોપીઓ, કૃષ્ણ નાગદમન, રાસલીલા જેવા પાત્રોનો અહીં સમાવેશ કરવામાં આવ્યો હતો.
Suresh Rathod, Hind TV news, Palsana.